લ્યા લ્યા, હડા હવા નવ થવા આયા. ભત્રીજો હજુ સુધી ટ્યુશન થી આવે નહીં. છો જશે કર, મને તો એનાથી ચિંતા ઉપર ચિંતા થાય છે. શું કરું? હવા નવ છે હવા.
કાકા,
હા ભત્રીજા, આવી ગયો આવી ગયો તું.
હો,
બસ બસ, ચાલ આટલું લેટ થયું તાર?
આ તો અમાર હે ને પેલા હતા ને ટ્યુશનના સાહેબ, ના એને કીધું કે આ થોડું વધારે ભણાયું એટલે મોડું થઈ ગયું.
હા જતા તો હા એટલે એક એક સાહેબ એટલો મોટો નહીં થઈ ગયો તો વધારે ભણાવવા ભત્રીજાને એમ હોય. એમ કલાક જ ભણવાનું, કલાક ઉપર એક મિનિટ ના ભણવાનું.
મને તો બે કલાક ભણાયું.
શેનો ભણાવ કાક તો કાલમાં જાય, એટલે અત્યારનો કલાક કલાક વળી જાય. જા અને રોધ્યું છે અને તું ખાઈ લે.
ના કાકા, અરે કોક સારું બનાવો.
સારું તો જો અત્યારે તો બનાવી દીધું હે, અને સવારમાં આપણે કોઈ સારું સારું કરશું. સારું ખાવા બનાવો જોરદાર.
હા હા, હું ખાઈ લઉં.
હો જતું અને જઈને ખાઈ લે. હા જા ખાઈ લે, એટલે હું આટલું બેહો. એ ભતી હમ રૂડિયો, હલો. હા બોલો બોલો રૂડાજી, શું તમારો હેપી બર્થડે? ના હોય, શું મજાક કરો? હા હેપી બર્થડે, હેપી બર્થડે. હા ઓવે ઓવે, ચોકણ તમારે ઘેર પાર્ટી પાર્ટી. હા હા તો હાલાવ હાલાવ. ના આખું ગામ તો નહીં, ગામને તો આખું લઈને નહીં આબુ. એ તો અમારું ગામમાં બધા લખ બધા લખણા તા યાર, એક કોમ કોમના સીધ નહીં. તે હું શું કહું તને ખબર? હે બલુજી લઈને આવો બિચારા માર જેવા એ. ઉવે ઉવે હારું એટલે હું આવું છું તને એમ રાખજો, હું આવું એટલે કેક કાપું. ના ના મારો બર્થડે નહીં તમારો, પણ હું આવું એટલે કેક કાપું. સારું હેડો. હા હા ભત્રીજા, ઓમા ઓમા, આપણે ખાવાનો જુગાડ બનાવી દીધો.
હા, ચો
બે રૂડી રૂડીયો રહ્યો ને, એન બર્થડે છે તાર,
હા હા, તો આપણે તો પાર્ટી રાખી મોટી,
બર્થડે છે એટલે આપણે ખાવા જવાનું હોય. પાર્ટી મોટા પાયે પાર્ટી રાખીએ.
તો હા, તો આપણે તો મોજ થઈ.
પાંચ મિનિટ બેસ, હું બલુજીને કહીને બલુજીને આમંત્રણ આલ્યું કે એટલે હો હાલ જ આવું હું જઈ કે.
હા
તારી કાલી ગેલી મીઠી વાતોની લાજી માયા, જ્યારથી તમે આયા ભેગું કરમ ખેંચી લાયા. મોહ કો કે કયો અમે તમારા મોમોયા, ઓને મોહ કો કે કો અમે તમારા મોમોયા. કોણ સાચી?
એ હા, એકદમ મજા, એકદમ.
હા હલુજી મજા શાંતિ ભાઈ ભાઈ તાણે.
હું શું કહું, ખાધું?
હા શું હવે ખાધું ભાઈ?
ખાધું નહીં? ખાધું નહીં?
ખાઈને આવ્યો?
ખાધું
ખાધું છે
લે, નહીં ખાધું.
એમ એમ
મને ખબર તો નહીં અને તો ખાધું હોય ને તો તને પેટથી ભૂખ લાગે એવી વાત કરું હું તને.
કો કો
રૂડાજી રે રૂડાજી, એન બર્થડે છે તાર.
હમ એમ
હું એન મોટા પાયે પાર્ટી હશે ને, હાલ જ આમંત્રણ આવ્યું આપણે બેનું.
ઉવાથી આપણે જાઓ લે હેડો જા જાઓ જા હેડો.
હો હો, જવું જ પડશે. હે કમ કર, હું હાલ ઘેર જાઉં, તાર હાલ ને આબુ રિક્ષા બીજી તૈયાર હશે ને તને ફોન કર્યો એટલે તું મારે ઘેર આવ્યો.
હમ ઉવે ઉવે હા હા હો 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 હો
હો હમું જાઉં. આ ચાલુ રાખજે, તું તો કલાકાર બની જ જવાનું.
સારું સારું. આ તો મારું વળી પાકું ભણવું મેળાબાનો છે હો.
હે જા આજે આ ચમ ઊભી થઈ છે? હું તો પર થાય તો બાદરી આપણે લીધી છે ખબર હે?
હા હા, બાજરી તો આપણે સારી થઈ.
ચાર મહિના મજા છે ઓય હારી શી છે ઓય. અને તાપ કેવો પડે છે
બાપ તો જોવો પડે હાલ તો.
ઓય? એટલે આપણે ચોકી કરવાની છે, ચોકી કરવાની છે પાછી.
હ હા હા,
અને તો આવા ઊંઘી જાય તો જો ખાવડી લઈને આવે પરો.
એ તો કોઈ ના જાય, હું બેઠો ના એટલે.
તું બેઠો છે તો તું તો બેઠો કોણ કરે છે એવું છે?
એ તો એમ નહીં. હા હા,
ઓય ઊંઘતો ના પાછો. સારું
આવ મજામ.
શું કરે ધીરાજી?
આ જાવું છે પેલા કોક જમણવાળો કોક બર્થડે છે એવું છે.
બર્થડે છે તમારે?
ના અલુજી નહીં.
તારે હાલો જ છે.
હમ લે હેડો તાઈ બ ઈ હેડો ઈ વગ ખમું છે.
એટલે આ મારું છે, મારે આ બધું પણ બાજરી બધું જે હમું છે
ઓવે ગુલાબ જાંબુ નહીં જે તે રાખ્યું છે.
બધું છે, ખાવાનું સારું છે.
ઓવે હા મજા આવી જાય હેડો.
પણ મારું શું, હું ખાવા જ્યાં આવશું ને તો મારે તો બાજરી
હા હા પા બેઠા કે
ના મારા આબુ હે.
હે
તો ઓય બેસી હું જઉં.
ઓવે
ના, તમે એટલે બે હું જાઉં તો તમારે શું કરવા જવું હે?
ચમ તારે આબુ છે?
હા, મારે આબુ જ છે.
એવું છે તો શું કરે? હેરો હે તો આપણે બે જણા
તો હેડો તા બાજરી તો એમ લે લે હેડો તાણે એ તો બાજરી તો વળી પોરે વવાય.
બાજરી સોરી હેડો તારે તો. હા ના ફોન તો ઠીક છે, પણ તો ટ્રોલી છે એટલે વાંધો નહીં.
લે હેડો
હો
હા, તો કોક લઈએ છે ના જાય ભરતા
હેડો. હમ
એ તો હવે આપણે હેડ્યા પર આવશે તારે હવે.
ભરતા બે ત્રણ કલાક છે. પણ આપણે કેટલી વાર થાય?
જો
આપણે આવતા કેટલી વાર થાય?
એ તો ખાવું પડશે તો એમને થોડા પાછા આવશે.
હા
ખાવું પડે
અડધો કલાક થાય, અડધો કલાક જેવું.
ઈ જા તો ખબર પડે કે હેડો.
આ મુકાય ઠુઈએ ચો લઈને હેડે
પાવડો તો સબ પડ્યો, વાંધો નહીં.
લે હેડો હેડો
હેડો. એ તો કોઈ નહીં લઈ જાય બાજરી તો.
ગુલાબ જાંબુ ની હેડો.
હમ હમ
બાલુજી ને કહી દીધું હે, અને રિક્ષા ફોન કર્યો એટલે આવી જ છું.
હા
ઉપર. હલો, હા, કેટલા આયા કીધું?
હા બોલો. બસ આવી ગયો, રસ્તામાં જ છું.
હા તો ફટોફટ અલગ બર્થડે જવું છે.
હા, આવી ગયો આવી ગયો.
હા આવો રાવ ફટોફટ આવે.
હા.
હા,
આ બલુજી આવી છે. હો, એ એકલા જ હશે બસ, એમાં એવું જ છે તો.
એટલે આપણે
હે
હવે કીધું તું તને એકલો આવજો, બટન લઈને ચોથી આવ્યો.
હજુ હું આવતો તો કે ચીડી થયા, હું એમ કહું કે હવે પાછા વળો એમ.
લે પણ નટુ લાવવાનું. જો આવો અને બધા પ્રસંગ બગાડે આપણા. અત્યારે જો રૂડિયાનો બર્થડે બગડે ને તો તને મારી મારી કુકડા જો કઈ નશો વરખજે.
પણ આ સહી શું કરશે?
તો બધું તારે જોવાનું, સમજો વાત ને?
એ તો ફાડી ફાડી ખા.
તો આ જે કરવું કરજે. જો મારા રૂડિયાનો બર્થડે બગડે ને તો કુકડો કઈ નશો મારી મારી તને વરખજે. ઓય
એ આ શું એકલા એકલા વાતો કરો છો?
ના ના, તો જાવ એટલે ટેકો આલવો પડે કે
ઓવે ટેકો આલવો પડે
ઉવે હે
એની વાત.
બલુજી.
હવે એની જ વાત કરતા તમે.
એવું એમ
અમે ટકો બકો નહીં લાયા પાછા, ટકો નહીં લાયા અમે.
હે
ડાયરેક્ટ ડાયરેક્ટ બાજુ પેલી બાજુ કોરી મોરે પેલી શું કે કરતા હતા કે, એટલે પછી આ બલુજી બોલાવે એટલે ડાયરેક્ટ આયા.
ઓ હા ઓહો, આ તો જો ગયા
કાકા કાકા, આ ઓળ ખર્ચો બલુજી જાય.
મારું બેટું કાઠું કર્યું તો તો
હોભળ્યું હોભળ્યું તી.
અમાર ખર્ચો તો બલુજી હાલશે.
એ તો બલુજીને જોવાનું. બલુજી જો ખર્ચા ના લી ને તો ઇજ્જત શોર ગમો મોઢું જોવાનું બની રાખતો.
અલ્યા પણ તમારા મને લઈ જવા કે નહીં લઈ જવા?
ના લઈ જવાનું, લઈ જવાનું
હા એમ એમ કોઈ યાર પૈસા તો હવે આ બલુજી બેઠા કે બધા
તા પૈસા આલજી.
બલુજી
બલુજી
મારું બેટું કર્યા વાળ કે આ હાથે લાવ પણ મને કુવામાં ઉતારી મારો જ વાટ્યા છે.
શું કહો?
તો.
હે શું કીધું?
આ તો એક વાત.
રિક્ષા આઈ, રિક્ષા આઈ, રિક્ષા આઈ, રિક્ષા આઈ, રિક્ષા બોલે રિક્ષા.
રિક્ષા કરી છે રિક્ષા કરી છે બલુજી.
હવે હવે રિક્ષા રિક્ષા આઈ, રિક્ષા આઈ.
એમ હાડો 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 હાડો.
ચલો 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 ચલો, બોલો ચલો. રિક્ષા રિક્ષા આઈ. એનો બર્થડે છે.
એટલે બત્તી લાવશો? લાઈટ બાઈટ નહીં ગાડી ની યાર.
આ આપણે શું લઈને આયા યાર?
આ રિક્ષા છે શું છે?
બત્તી લાવ બત્તી. શું કામનું?
આ રિક્ષા
કબાટ ખાડું કબાટ
એ તો વધો નહીં, એ વધો નહીં, મારો ઓછો બત્તી જેવી જ છે.
અલ્યા પણ એક ઊંડા ખાડ્યો ઊંધા.
બંગાળ લઈને આ
હા
ના ના, હું જોઈ રહ્યો, હું જોઈ રહ્યો.
અરે બત્તી આલો,
બત્તી
હવે બત્તી જોશે યાર.
બત્તી લાવો બલુજી.
બત્તી લાવ.
વાંધો છે આ તો વાંધો છે.
હેડો હું લાઈટ કરું. હેડો હેડો લાઈટ કરું.
જાવ દે, જાવ દે, જાવ દે. એ રૂડિયાનો બર્થડે હોય અને મારે ગાવો ત્યારે હે નહીં ગાવો, નહીં ગાવો. જાવ દે, જાવ દે. એ રૂડિયાનો બર્થડે છે, રૂડિયાનો બર્થડે છે. હેપી બર્થડે ટુ you ના બર્થડે. મને કોઈ રફો ના ઉડે દે નોટ ગુલાબી, મને કોઈ ડોફો ના. આજ મેરે યાર કી સાથી, આજ મેરે રૂડિયા કા બર્થડે. મને કોઈ
અરે ગાડીની આગળ સીટે તો બે હતી, આડી બેહીને પગ મારા ખોડે રાખતી.
ડ્રાઈવર જોતી લાયા.
અલ્યા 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 અલ્યા,
આ મારો પગ ફસાઈ ગયો, બે કટકા થઈ ગયા.
મારે તો આ કુલો ભાજી નો છે, કુલો ભાજ્યો.
મારા મકોડા મકોડા જુદા થઈ
મકોડા જુદા થઈ ગયા.
અરે શું છે
તમારા મકોડા જુદા થઈ ગયા, હું તો આખી ચીડીઓ જુદી થઈ ગઈ. મારે તો ચીડી
આ કેવા ડ્રાઈવર તમે લાયા છો પાડે હો?
કે શું એ આવું ચોથી લાવ્યું?
એટલે આવા રાખો
પણ અરે વસુમતી નો શું દેખાય યાર મન?
અલ્યા હલુજી તમે આવડે
વસુ આ તમારી યાર આ માણસ છે, આ વસુમતી નો ખાય યાર,
ઓસમતી
ઓજમ બત્તી મારી હતી.
હાલો હાલો હાલો,
શું દેખાય ભાઈ?
તને લઈ જાઓ. એક મિનિટ,
અમારે તો ઉપરથી પેલા બાજરી નખોઈ કરતા હતા, ઓય લઈને આવ્યો.
એક તો મફત વળી મફતમાં આવ્યા છે, મફતમાં આવ્યા વળી વાર કૂદકા મારી જોઈએ.
ભોલ્યા
હમણાં પાડ દીધો અલ્યા તને.
ભત્રીજા બસ, ભત્રીજા બસ.
પત્રિકા શેમ કરે?
શું ભત્રીજા મારી?
હું અલ્યા ભત્રીજા
મને તો ભય પડ્યો.
બચી તો ક્યારે બચી નાખવાની છે એમ
હે લે, એના ઓસમ નથી મારવાની, આગળ મારવાની હતી.
આગળ મારા
ઓય
તો આગળ તો કેવું પડે તમારે, મને ના કેવું પડે?
હે
બચી તો બધો તો બચી નાખવાની જ હતી
આ મારા ગમત મારો
ઓમ નથી નખવાની, ઓમ
હા
ઓછી ફૂટી ગઈ.
નખવાની હતી.
ઓમ તો ખાલી દીધું ઓમ.
તો અહીંયા કેવું પડે મને તમારે એમ?
આખો બર્થડે નું અમે ભ્રમણ કરાયું ના કરાયું તે?
એ ભાઈ પેલા ભાડોલ છે ભાઈ, તો તમારે ભરતી મરાય ના યાર.
હા, પણ અમે હજુ હજુ તો પહોંચ્યા હોય
ના ના મારે હું જોવાનું ના ભાડું તમે આલો પેલા.
હા પાછી તો નથી.
ભાડું જેમ તેમ ગાલી દીધું.
અલ્યા ભાઈ ભાઈ લીલા પાઘડી વાળા મેં સમજાવો ભાઈ, બત્તી યાર વસમું નોખે જો દેખાય યાર.
એવું એની ભૂલ થઈ ગઈ યાર.
તો ભાઈ યાર ના ના ભાઈ ભાઈ ભાડું લાવો પેલા, તમે લડો પેલા ભાડું આલો.
પણ ભાડું તો એ પછન તો જ આપશે એમ.
ના ભાડું જોશે,
બાલુજી એક
ભાડું
પાડું પાડું
કામ કરો, પણ મારે તો પામ ભાડું નહીં.
જોશે.
ઓર પાંચ ઉઘરાલો પૈસા એટલે હું આલું.
લો ભાડું લઈ બીજા કોઈ આલ્યું નહીં.
લો લુજી મારું
ઓહો, અમે તો અલીગઢ થી આવ્યા ને, અલીગઢ થી એવું
ડ્રાઈવર આપણા ભાઈ ભાડું ભાઈ સોખો પાછું તમારે સોખું પડે.
તો ભાઈ લીલી પાઘડી વાળા કહો ભાઈ, લાઈટ લાઈટ વચમાં નોખી એટલે આવું જ બધું.
આ કોઈ હે ના.
ભાડું હવાર હાલમાં પણ નહીં ને, હવાર વહેલું ઘેરા ના લઈ જજો.
એટલે ભાઈ હાલ હાલ્યો તો સારું.
હા, હાલ તો ભાડું નહીં યાર. હવે વચ્ચે અડધાથી હાર તો નહીં જવું પડે હવે મારે.
એ તો કાલે આવવાની આવજો એટલે લઈ જાજો.
લઈ જાજો
લગડો લગડો.
બોલે જ ધનથી દાંત વાળા હો યાર, વચમાં બત્તી નો ભાઈ આવું જ ના થાય ને યાર.
અને દાટવા જાય છે ને પછી.
શું બેઠવા જા
ના ના દાંત વાળા એમ કહું.
એમ તાન.
તો હવે અમે જઈએ.
ભાવ ઓછો
પૈસા જોશે ને યાર, ગેસ નહીં માર ગાડી.
હે ગેસ છે
ગેસ ને
હોય ગેસ તો આપણે માર પેલા આપણે નહીં થતો
એટલે ભારત ગેસ ની વાત નહીં કરતો,
તો
હા તમે બાટલો
સીએનજી ગેસ ની વાત કરે.
એ રોધવાનો ના તો આ સીએનજી આવે ગાડીનો સ્પેશિયલ
બાટલો
સીએનજી
ગેસ.
બાટલો
આ ગેસ નું ડબલું ને એમાં રેતી નોખી હેડવા મળશે ગાડી.
નકે પેલો કાઢી ના ગયો, નકે ઘેર પેલો પડ્યો વાળો જ પરો હોય એ ના કોમ આવે ભાઈ,
હે એ કામ ના આવે.
એ તો નાખો આવે
એ ના આવે.
આ તો આ તો એચપી નું કે એચપી
આ તો અલગ કોક આવે છે.
પડી આ કેમ કે અલગ અલગ આ નળી
નું કે.
આટલો બાટલો
વાળો, આ લોબી નળી વાળો.
તમે જાજો આ રે ને ઓને નહીં કોઈ નહીં, તમે જાઓ છો હવે પૈસા મારે
આવે લોબો
શર્ટ એ ઓમ
ઘેર આવીને લઈ જજો.
હાર કો
કરે ઓમ જતું રહ્યું શર્ટ.
ખરો ડ્રાઈવર તમે જો થાય હા
હાર કો
આવજો આવજો.
અને આવું તમે લાઈટ બાઈટ નોખાવો હમું કરાવો થોડું પાડે એવું કર્યું તા તો.
હેડો
કાચ ને બાદ ફોડી નાખ્યા.
હેડો હેડો. આ બહેનો ચચે લઈને બના તો ભુવાનો ગાલે નો ઉડાડો.
અલ્યા શું કરો છો?
અલ્યા પણ પણ
અલ્યા બર્થડે માં શું કરો છો?
હે
શું કરો છો? બર્થડે માં છો કે શું કરો છો તો
બધી મોબાઈલ આજે રૂડાજી ફોન કરું.
આ તો હાથી થાય એટલે હું શું કરું કે
લો
ઉપર ચૂપ રાજો,
માત્ર પગ પાછી નાખ્યા
મારે મોઢું એ મારે તો મોઢું
તારે
ચૂપ રે.
એમ થઈ ગયું.
હલો રૂડાજી, અલ્યા, દુઃખ થાય, દુઃખ ઘણું, પણ તમે શું કેવી રીતે કહું? બટ બટ એમ નહીં અવરાય.
有人。
આઠમો જ આવતા હતા, અમે ગામની લુખવાડ હાથી થઈ ગઈ કે તો આખી રિક્ષા અમારે તો ફોડી નસી, અમે તો હેઠા પાડ્યા ને અમારે તો સ્ટુડિયો મકોડા જુદા કરી નસ્યા. ઓએ, ત્યાંથી અમે હેડતા હેડ્યા. ઓ કાચા ફોડો પર બધું રમણ ભમણ કરી નસી.
માર
હારણમાં હવારાની ટોકળ ખાઈ જાય. હો રેડા તમારે રાડા જોવા હોય, આપણા ગામની લુખવાડ ભેગી થાય ને એટલે એવું જ થાય બધું અમે.
માર તો પગે ભાજી નાખ્યા.
આ ડાયા માણસો વર્દી લેવી સારી, પણ આ ગોડા માણસો વર્દી લેવાના આ કાચે ફોટો છો ગાડીનો માર.